જિલ્લાના વલ્લભીપુરના તોતણીયાળા ગામે આઠ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે બનતા નાળામાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. ગ્રામજનોએ નાળાની કામગીરીમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાનું જણાવ્યું. મોટા માથા અને જવાબદાર અધિકારીઓની મિલીભગતથી કરોડોના ભ્રષ્ટાચારના ગ્રામજનોના આક્ષેપ છે. આ અંગે અનેક રજૂઆતો છતાં કોન્ટ્રાક્ટર દ્વારા મનમાની કરાતી હોવાની પણ ગ્રામજનોની રાવ છે.
વારંવાર આપણે જે કોન્ટ્રાક્ટર છે એને વાત કરેલી અને તાલુકામાં સાહેબોને પણ વાત કરેલી કે આ રીતની બધી વપરાશ થાય છે અને આ બ્રિજ તમે બનાવવા જાઓ છો એ બ્રિજ ભાવિ માટે અમારા માટે નુકસાનકારક છે, બરાબર? કારણ કે કામ સારું ન થાય તો એ વસ્તુ લાંબા સમય સુધી ટકી ન શકે.
ભ્રષ્ટાચાર કામ એકદમ ગામજનોને બધાને કેવું છે અને એ બહુ કામ નબળું થઈ રહ્યું છે અને કોન્ટ્રાક્ટર એની તાનાશાહી હાંકે છે અને કોઈનું માનતા નથી. તો એના માટે અમે ઘણીવાર એને કીધેલું, ઉપર પણ રજૂઆત કરેલી કે કામ વીક થાય છે ને ગામ હેરાન થવાનું છે. ચોમાસામાં ચાર મહિનાથી હજી પાયા બહાર નથી નીકળ્યો.